નકલી અધિકારી, નકલી પોલીસ, ડોક્ટર, નકલી મંત્રી, હવે અમદાવાદમાં આખે આખી નકલી હોસ્પિટલ ચલાવતો નકલી ડોક્ટર ઝડપાયો છે. નરોડા વિસ્તારમાં ચાલતી આ નકલી હોસ્પિટલમાં આઈસીયુ અને ટ્રોમા સેન્ટર પણ બનાવાયું. જોકે અંતે ભાંડો ફૂટી જતા પોલીસ ફરિયાદ દાખલ થઈ અને સંચાલકની ધરપકડ થઈ. આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલ હોસ્પિટલના નામના ખોટા સિક્કા બનાવી તેનો ઉપયોગ કરી મેડિકલ પોલિસીના ક્લેમ પાસ કરાવ્યા હતા. આ આરોપીએ અલગ અલગ ડોક્ટર્સના નામનો અને તેઓને મળેલા રજિસ્ટ્રેશન નંબરનો દુરુપયોગ કરી સારવાર સર્ટી બનાવ્યા, તેમજ દર્દી પાસેથી સારવારના પૈસા વસૂલી 4 જેટલી પોલિસી હેઠળ 2,08,672 રૂપિયાનો ક્લેમ પણ મંજૂર કરાવ્યો અને દર્દીઓને પૈસા પરત આપવાની બાહેંધરી આપી. વીમા કંપની તેમજ પોલિસી ધારકો સાથે ઠગાઈ કરી.
ડુપ્લિકેટ જે ડોક્ટર કહી શકાય, ધર્મેન્દ્ર ઉપર સંજય પટેલ કરીને, એને આખી 3 star hospital ICU and trauma centre નામની એક આખી જે છે ઊભી કરેલી અને એમાં એ અલગ અલગ આ રીતે દર્દીઓની સારવાર કરતા અને એમની દર્દીઓ પાસેથી પૈસા પણ લેતા અને એમને એ સારવારના અલગ અલગ જે છે આ રીતે પોલિસીઓ માં રજૂ કરી અને મેડિક્લેમ માટે પણ એ ફાઇલ તૈયાર કરીને આપતા. તો સાથે જે છેતરપિંડી કરી છે, અલગ અલગ પોલિસીઓ બનાવીને અને જે અમુક દર્દીઓની હેલ્થ સાથે જે ચેડા કરેલા છે, એ સિવાય બી બીજા કેટલી આવી પોલિસીઓ એને ડુપ્લિકેટ આ રીતે મેડિક્લેમમાં મોકલેલી છે કે બીજા કેટલા દર્દીઓ સાથે એ રીતે હેલ્થના ચેડા કર્યા છે.